શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે ગુરુહરિ મહંત સ્વામી મહારાજને BAPS સંસ્થાના અધ્યક્ષ પ્રમુખ એટલે કે ગુરુપદે વરણી કરી એને ગઈકાલે 12 વર્ષ પૂરા થયા. છેલ્લા 8 વર્ષની અંદર આપણે સૌ સ્વામી બાપાનું આ પગલું કેટલું ક્રાંતદર્શી અને કલ્યાણકારી નીવડ્યું છે એનો પ્રત્યક્ષ અનુભવ કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા પાસેથી ગુરુપદ સંભાળ્યાના 8 વર્ષની અંદર જે કાર્ય કર્યું છે અને જે જીવન જીવ્યા છે એની ઉપરથી આપણને પ્રતીતિ થાય છે કે આપણને ખરેખર ગુણાતીત ગુરુની પ્રાપ્તિ થઈ છે. તારીખ 28 એપ્રિલ 1970ના દિવસે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મોમ્બાસાથી દેશમાં રહેતા સંતો પર એક પત્ર લખેલો. તેમાં તેઓ લખે છે કે જે અક્ષર બ્રહ્મ હોય એ જ અક્ષર બ્રહ્મનો ભાર ઉપાડી શકે. આજથી 54 વર્ષ પહેલાં મહંત સ્વામી મહારાજની કલમેથી નીકળેલું આ વાક્ય આજે તેઓના જીવન સામે જોતા આપણને શતાંશ સત્ય ઠરેલું જણાય છે. એના ફક્ત બે જ ઉદાહરણ આપણે જોઈએ તો સ્વામી બાપાએ તેઓના 45 વર્ષના કાર્યકાળમાં આશરે 1100 જેટલા મંદિરોનું નિર્માણ કર્યું, એટલે કે સરેરાશ 15 દિવસે એક મંદિર બાંધતા. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે તેઓના 8 વર્ષના અત્યાર સુધીના કાર્યકાળમાં 425 મંદિરોનું નિર્માણ કરી ચૂક્યા છે, એટલે દર 7 દિવસે એક મંદિર. મોરેશિયસના મહાત્મા પૂજ્ય કૃષ્ણાનંદજી એવું બોલ્યા હતા પ્રમુખ સ્વામી મહારાજ માટે કે ગુરુ સે ચેલા સવાયા નીકળા. એ મહંત સ્વામી મહારાજને પણ આ વિધાન લાગુ પડે છે. પરમ પૂજ્ય સ્વામી બાપાએ 45 વર્ષના કાર્યકાળમાં 1109 યુવાનોને દીક્ષિત કરેલા, સંતો બનાવેલા, એટલે કે દર 15 દિવસે એક સંતને તેઓ દીક્ષિત કરતા હતા.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે તેઓના અત્યાર સુધીના 8 વર્ષના કાર્યકાળમાં 275 જેટલા સંતોને દીક્ષિત કર્યા, એટલે કે દર 10 દિવસે એક સંતને દીક્ષિત કરે છે. ગુરુ સે ચેલા સવાયા નીકળા. જે મહંત સ્વામી મહારાજે લખ્યું હતું કે અક્ષર બ્રહ્મનો ભાર અક્ષર બ્રહ્મ જ ઉપાડી શકે, તો ખરેખર આજે મહંત સ્વામી મહારાજ સંપ્રદાયની જે ધુરા વહન કરી રહ્યા છે, એમણે સ્વામી બાપાએ જે વિકાસની ગતિ આ સંસ્થાને આપી હતી એમાં એક મિલીમીટરની પણ મંદતા આવવા દીધી નથી. પરંતુ મહંત સ્વામી મહારાજે એ 28 એપ્રિલ 1970ના પત્રની અંદર આગળ એક વિગત એવી પણ લખેલી, એમાં મહંત સ્વામી મહારાજ લખે છે કે હું તો માનું છું કે આ સંસ્થા સ્વામી બાપાના હાથમાં લાખો વર્ષ સુધી સુરક્ષિત રહી ફાલશે ફૂલશે, ઉત્તરોત્તર સોંપણી ઉત્તમની થવાની, કારણ કે અહીંયા ભગવાનનું પ્રગટપણું છે. 54 વર્ષ પહેલાં મહંત સ્વામી મહારાજ લખે છે કે સ્વામી બાપાના હાથમાં આ સંસ્થા એ લાખો વર્ષ સુધી સુરક્ષિત રહી ફાલશે ફૂલશે અને ઉત્તરોત્તર સોંપણી ઉત્તમની થવાની. તો સ્વામી બાપાએ પણ આપણને એવા જ ઉત્તમ ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ભેટ આપી છે. એ સ્વામીશ્રીનું વર્તન આપણે જોઈએ ત્યારે આપણું હૈયું કબૂલ કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સાચા ગુરુ, શ્રેષ્ઠ ગુરુ, ઉત્તમ ગુરુ એ કોને કહેવાય? તો એક તો એનું પંડનું વર્તન જોવું. ગુરુની પરખ એના વર્તનથી છે. જેમ રમતવીરની પરખ એ બીજું કાંઈ નહીં પણ એ રમી જાણે એ કહેવાય. શૂરવીરની પરખ એ બીજું કાંઈ નહીં પણ એ લડી જાણે એ કહેવાય. કોઈ વ્યાવસાયિકની પરખ એ બીજું કાંઈ નહીં પણ એ રળી જાણે એ કહેવાય. એમ ગુરુની પરખ એ બીજું કાંઈ નહીં પણ એ વર્તી જાણે. તો ગુણાતીતાનંદ સ્વામીએ ગુરુના પંડનું વર્તન એ શુદ્ધ હોય તો એ ગુરુ શ્રેષ્ઠ છે, પ્રમાણિત છે એમ વાત કરી. તો આજે મહંત સ્વામી મહારાજના જીવનમાં એ દર્શન આપણને થાય છે. ગુરુના ઉત્તમ લક્ષણો, સંતના શ્રેષ્ઠ લક્ષણો જે કંઈ પણ શાસ્ત્રોએ વર્ણવ્યા છે એ બધા એમના જીવનમાં દ્રષ્ટિગોચર થાય છે. શ્રીજી મહારાજે સત્સંગી જીવન ગ્રંથમાં ત્યાગીઓના પંચ વર્તમાનમાં પ્રથમ નિર્લોભી વર્તમાનની અંદર એક શ્લોક એવો મૂક્યો છે કે મહારાજ એ શ્લોકની અંદર વાત કરે છે, ત્યાગીનામ પરમો ધર્મ શ્રી કૃષ્ણે ખિલ કારણે ભક્તિ રેકાંતિકી નિત્યા તન મહાત્મ્યાવબોધયુગ. ત્યાગીનો પરમ ધર્મ, શ્રેષ્ઠ લક્ષણ એ શું છે? તો ભગવાનને વિશે મહિમા એ સહિત ભક્તિ. મહારાજે વચનામૃતમાં પણ કહ્યું પ્રથમના 37માં કે નારદજી જેવો ગુણવાન હોય પરંતુ એમાં ભગવાનની ભક્તિ ન હોય તો એમને ન ગમે. તો શ્રીજી મહારાજના મતે શ્રેષ્ઠ ગુરુનું આ એક અગત્યનું લક્ષણ એમનામાં ભગવાનની ભક્તિ એ રહેલું છે. મહંત સ્વામી મહારાજનું જીવન એ આપણને ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ દેખાય. શ્રીમદ ભાગવતમાં 9 પ્રકારની ભક્તિ લખવામાં આવી છે. શ્રીજી મહારાજે ભગવાનને કરતા હરતા સમજવા એ પણ ભક્તિ કહી છે. તો આવી ભક્તિની અનેક ભાવનાઓ, વિભાવનાઓ એ સ્વામીશ્રીના જીવનમાં અત્યારે આપણને જોવા મળે છે. તારીખ 25 ઓગસ્ટ 2016ના દિવસે મહંત સ્વામી મહારાજ અહીંયા બોચાસણમાં જ બિરાજમાન હતા અને એ દિવસે પછી આગળ તેઓ ચાણસદ થઈ અને અટલાદરા પહોંચવાના હતા. આ દિવસ એ જન્માષ્ટમીનો હતો, એટલે મહંત સ્વામી મહારાજે નિર્જળા ઉપવાસ એ દિવસે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા અનુસાર કરેલો અને બોચાસણ, ચાણસદ અને અટલાદરા આ 3 જગ્યાએ તેઓએ વિચરણ કર્યું. દરેક જગ્યાએ મંદિરમાં, અભિષેક મંડપમાં, પ્રાસાદિક સ્થાનમાં સ્વામીશ્રી પોતે દંડવત કરતા ગયા. એ એક દિવસના એમના દંડવતની સંતોએ ગણતરી કરી તો નિર્જળા ઉપવાસમાં 83મા વર્ષે એમણે 71 દંડવત એ ઠાકોરજીને અને ગુરુને કરેલા. તો આ ભક્તિ છે. મહંત સ્વામી મહારાજે ભક્તિ ઉપર પ્રવચનો કર્યા છે, એમણે ભક્તિ ઉપર લેખો લખ્યા છે, એમણે ભક્તિ સંબંધી ચિત્રો પણ દોર્યા છે, પરંતુ એથી એ વિશેષ એમણે ભક્તિ કરીને બતાવી છે. કહેણી કહે ઓર રહેણી રહે એસા વિરલા કોક. તો એવા વિરલ સંત ગુરુ એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. તારીખ 11 નવેમ્બર 2017ના દિવસે મહંત સ્વામી મહારાજ નાસિકથી મુંબઈ પધારવાના હતા અને નાસિકમાં જ્યાં ઉતારો હતો ત્યાંથી 4 વાગે નીકળી એરપોર્ટ પહોંચવાનું હતું, ત્યાંથી હવાઈ માર્ગે મુંબઈ જવાનું હતું. સ્વામીશ્રી તો બપોરે 2:30 વાગે જાગી ગયા. 4 વાગે પ્રસ્થાન હતું, પરંતુ તેઓ 2:30 વાગે જાગી ગયા અને ત્યારબાદ પછી એ તૈયાર થઈ જેના ત્યાં ઉતારો હતો એ બધા યજમાનોને મળી, એમના સગા સંબંધીઓને આશીર્વાદ આપી એરપોર્ટ તરફ જતા હતા. ત્યારે રસ્તામાં સંતોએ પૂછ્યું કે સ્વામી, વૃદ્ધાવસ્થા જ્યારે આવે એટલે કે ઉંમર વધતી જાય ત્યારે માણસને થાક વધારે અનુભવાય, પરંતુ આપના જીવનની અંદર એ દેખાતું નથી. આપ તો 3:30 3:45 જાગવાનું હતું, 2:30 વાગે જાગી ગયા. આપના જીવનમાં થાક નથી, ઊંઘ ઓછી છે, તો વૃદ્ધાવસ્થાના કોઈ ચિહ્ન એ દેખાતા નથી. ત્યારે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે ભજનની તાલાવેલી છે, એમ જ થયા કરે છે કે ભજન કરી લેવું છે. તો અહોનિશ એ ભગવાનની ભક્તિ ભજનની રટણા એમના જીવનની અંદર આપણને જોવા મળે છે. તો ત્યાગીનું, ગુરુનું શ્રેષ્ઠ લક્ષણ, પરમ ધર્મ એ ભક્તિ એમના જીવનમાં છે. નવધા ભક્તિ તો બરાબર, પણ ભગવાનનું કરતાપણું ક્યારેય પણ કોઈ પણ પ્રસંગે તેઓ વિસરતા નથી. તારીખ 27 ઓગસ્ટ 2016ના દિવસે અટલાદરામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની શ્રદ્ધાંજલિ સભામાં આશીર્વાદ આપતા મહંત સ્વામી મહારાજે વાત કરેલી કે અમને સ્વામી બાપા ધામમાં પધાર્યા પછી સારંગપુરની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા અને એમણે મને કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજે આપને મોટી જવાબદારી સોંપી. ત્યારે સ્વામીશ્રી કે મેં વડાપ્રધાનને જણાવ્યું કે મોટી જવાબદારી નહીં, ખૂબ મોટી જવાબદારી અમને સોંપી ગયા છે, પરંતુ સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ એ પણ શીખવાડી ગયા છે કે ભગવાન શ્રીજી મહારાજ કરતા હરતા છે અને એ જ બધું આ તંત્ર ચલાવે છે. તો આ રીતે ભગવાનનું અખંડ કરતાપણું એ મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે. તારીખ 7 મે 2019ના દિવસે અખાત્રીજનો શુભ દિવસ, અને આ દિવસે મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે કણાદમાં જે ભવ્ય અક્ષરધામનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે એનો શિલાન્યાસ થયો. અને શિલાન્યાસ કરીને સ્વામીશ્રી અડાજણમાં આપણા મંદિરે આવ્યા. લગભગ રાત્રિના 8 વાગી ચૂકેલા અને આખું મંદિર સંકુલ હરિભક્તોની ભીડથી હકડેઠઠ હતું. એમાં જ્યારે સ્વામીશ્રી પોતે મંદિરમાં ઠાકોરજીના દર્શન કરી રહેલા ત્યારે એક હરિભક્તે એક શાયરી લલકારી કે સ્વપ્ન તો એ જ છે જૂના, નવેસરથી શરૂઆત કરી છે, સિકલ બદલી નાખી છે સત્સંગની, સૌ કહે મહંતજીએ કરામત કરી છે. આ હરિભક્તે ગાયું કે સ્વપ્ન તો એ જ છે જૂના, નવેસરથી મરામત કરી છે, સિકલ બદલી નાખી છે સત્સંગની, સૌ કહે છે મહંતજીએ કરામત કરી છે. ત્યારે મહંત સ્વામી મહારાજ તરત બોલ્યા કે અમે કાંઈ કરામત કરી નથી, આ બધી ભગવાન કરામત કરી રહ્યા છે. તો એમના જીવનની અંદર હર હંમેશ આ ભગવાનનું કરતાપણું છે. ગઈકાલનો જ પ્રસંગ, જ્યારે પ્રાતઃ પૂજા બાદ સ્વામીશ્રીને પ્રશ્નોત્તરીમાં પૂછાયું કે સ્વામી, આટલી મોટી સંસ્થા, આટલી મોટી ઉંમરે આપ કેવી રીતે સંચાલિત કરી શકો છો? ત્યારે મહંત સ્વામી મહારાજ ધાણી ફૂટે એમ બોલ્યા કે આપણે કાંઈ સંચાલન કરતા નથી, બધું શ્રીજી મહારાજની કૃપાથી થાય છે. તો અખંડ આ કર્તાપણાને એ પોતે અનુસરે છે. તો આ પરાભક્તિ ગુરુનું શ્રેષ્ઠ લક્ષણ એમના જીવનમાં દેખાય છે. મહંત સ્વામી મહારાજ જે આપણને મળ્યા છે એ પવિત્ર છે, પારદર્શી છે, પરમાર્થી ગુરુ છે. આ પણ એ સંતની અગત્યની નિશાનીઓ એમના જીવનમાં દ્રષ્ટિગોચર થાય છે. જ્યારે સ્વામીશ્રી પોતે બાલ્યાવસ્થામાં જબલપુરમાં રહેતા તે વખતે એમના એક મિત્ર હતા હેરાલ્ડ હેમિલ્ટન. એમણે પોતે એમની 84 એક વર્ષની ઉંમરે સંતોને ઇન્ટરવ્યૂ આપ્યો. સંતોએ જ્યારે પૂછ્યું કે તમે તમારા બાળપણમાં મહંત સ્વામી મહારાજની સાથે ઘણું રહ્યા છો, રમ્યા છો, તો સ્વામીશ્રી કેવા હતા બાલ્યાવસ્થામાં, એમનું શૈશવ કેવું હતું, એની કંઈક વાત કરો. ત્યારે એ હેરાલ્ડ હેમિલ્ટને કહેલું કે Vinubhai is very nice fellow. Vinubhai ખૂબ જ સારા એ મિત્ર હતા, વ્યક્તિ હતા. પછી આગળ એમણે મહત્ત્વની વાત કરી કે ઉનકે મન મેં કોઈ કપટ નહીં, મન મેં કોઈ બુરા વિચાર નહીં, જો કુછ હૈ સચ્ચી બાત. તો નાનપણથી મહંત સ્વામી મહારાજના જીવનમાં આ નિષ્કપટપણું, નિર્દંભપણું, એ પવિત્રતાનું દર્શન એમની યોગમાં આવનારા સૌને થતું. મહારાજે કારણીના ત્રીજા વચનામૃતમાં કહ્યું કે જે સારો હોય એ તો બાળપણાથી જ જણાય. તો બાળપણમાં જ સ્વામીશ્રી વિશે એમના મિત્રોનો આ અનુભવ હતો કે ઉનકે મન મેં કોઈ કપટ નહીં હૈ, મન મેં કોઈ બુરા વિચાર નહીં હૈ, જો કુછ હૈ સચ્ચી બાત. તો આ અનુભવ જે બાળપણમાં સૌને એમના જીવનમાં થતો, આજની તારીખે આવી અવસ્થા વયોવૃદ્ધ છે એમાં પણ એ જ અનુભવ ચાલુ રહ્યો છે. એક વિખ્યાત જૈનાચાર્ય એમણે 21 ડિસેમ્બર 2019ના દિવસે મહંત સ્વામી મહારાજ વિશે પોતાનો અભિપ્રાય આપતા કહેલું કે પૂજ્ય મહંત સ્વામી મહારાજ એટલે પવિત્રતાનું શિખર. આવા સંતના દર્શન કરતા મને તો એવી અનુભૂતિ થાય છે કે જાણે હું પવિત્ર ગંગાજીમાં સ્નાન કરી રહ્યો હોઉં. મહંત સ્વામી મહારાજનું અંતર શુદ્ધ છે તે પરિચયમાં આવવાથી પ્રતીતિ થઈ. સામાન્ય રીતે દુનિયામાં કેવું દેખાય, જેમ જેમ પરિચયમાં આપણે કોકના આવતા જઈએ ને તેમ તેમ એના અંતરનું ગોબરાપણું આપણને દેખાતું જાય. એટલે કહેવામાં આવ્યું કે અતિ પરિચયાદ અવજ્ઞા ભવતી. નિકટનો પરિચય છે જે તે વ્યક્તિ પ્રત્યે આપણને ઉબકો લાવી દે છે. પણ આ ગુણાતીત સંત એની રીત જગત સે ન્યારી. તો આ જૈનાચાર્યએ કહ્યું કે મહંત સ્વામીજીનું અંતર શુદ્ધ છે એ એમના નિકટના પરિચયમાં આવવાથી પ્રતીતિ થઈ. તેઓની આંખો વિકારી નહીં, અહંકારી નહીં, ઠગારી નહીં, પરંતુ સંસ્કારી અને પવિત્ર છે.
તો જે એમની દસેક વર્ષની ઉંમરે લોકોને અનુભવ થતો એ જ અનુભવ આજે સ્વામીશ્રીમાં સૌને થઈ રહ્યો છે. આખું જીવન એમણે આવું પવિત્ર અંતઃકરણ સાથે વિતાવ્યું છે, એની આ નિશાની. સ્વામીશ્રી પવિત્રની સાથે એટલા જ પારદર્શી છે, ટ્રાન્સપરન્ટ જીવન. મહારાજે અંત્યના 35મા વચનામૃતમાં જે સંતની અંદર ભગવાન અખંડ નિવાસ કરીને રહે એના 6 લક્ષણો બતાવ્યા છે. એમાં એક લક્ષણ એ બતાવ્યું છે કે એવા સંતની પાસે રહેતા ત્યારે આપણને એવું ન થાય કે બહાર આવા છે તો અંદર કેવા હશે. અંદર બહાર એ સરળપણે વર્તે, એક પ્રકારનું એમનું જીવન હોય. એ રૂમના સોફા ઉપર કે સભામંચના સિંહાસન ઉપર એક સમાન જીવન જીવતા હોય તો એ સંતની અંદર ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે. સ્વામીશ્રી પોતે એવા પારદર્શી છે. તાજેતરમાં જ ફેબ્રુઆરી મહિનામાં જ્યારે સ્વામીશ્રી અમદાવાદમાં હતા ત્યારે કેટલાક સંતો સાથે એમની ગોષ્ઠી થઈ. એમાં સ્વામીશ્રીને પૂછવામાં આવ્યું કે બાપા, આપે ક્યારેય પણ કંઈ પણ દેખાવ માટે કર્યું છે? ત્યારે સ્વામીશ્રી એકદમ છણકો કરતા બોલ્યા કે શું દેખાવ, બધું રબીશ છે, એટલે કે બધું કચરો છે દેખાવ. તો એમના જીવનમાં એમણે ક્યારેય દંભ આચર્યો નથી, ક્યારેય દેખાવ માટે કશું કર્યું નથી. એની અનુભૂતિ ગુજરાત રાજ્યના મનોરંજન અને લક્ઝરી ટેક્સ ડિપાર્ટમેન્ટના કમિશનર ધીરજભાઈ કાકડિયા એ જ્યારે મહંત સ્વામી મહારાજને મળ્યા તારીખ 15 સપ્ટેમ્બર 2018ના દિવસે, ત્યારે એમણે કહ્યું કે મહંત સ્વામીજી ઓરિજિનલ છે. ઓરિજિનલ એટલે કોઈ પણ પ્રકારની મિલાવટ વગરના, નિર્દંભ છે. બીજી વાત કરી કે મહંત સ્વામીજી ટ્રાન્સપરન્ટ છે, એટલે કે અત્યંત પારદર્શક છે. જેવા અંદર તેવું બહાર વર્તન. બહારનું વાતાવરણ બદલાય પણ સ્વામીજી પોતે બદલાતા નથી, પોતે સાદા છે અને સઘળું સામર્થ્ય દબાવીને બેઠા છે. તો પ્રથમ પરિચયમાં પણ લોકોને આ પ્રતીતિ થાય છે કે મહંત સ્વામી મહારાજ એવા પારદર્શક સંત છે, એનું અંતઃકરણ એવું શુદ્ધ અને પવિત્ર છે. એની સાથે સંતનું જે અગત્યનું લક્ષણ, ગુરુનું જે અગત્યનું લક્ષણ એ પર ઉપકારે પળ પળમાં રે ઉપજે ઈચ્છા અંતરથી. સ્વામીશ્રી પોતે પવિત્ર અને પારદર્શીની સાથે એવા જ પરમાર્થી છે. હર હંમેશ કેમ સૌનું સારું થાય, ભલું થાય એ જ એમના અંતરની અંદર રટણા. તારીખ 8 એપ્રિલ 2017ના દિવસે મહંત સ્વામી મહારાજની મુલાકાત યુગાન્ડાના પ્રેસિડેન્ટ મિસ્ટર મુસેવી સાથે થઈ અને એ પ્રેસિડેન્ટને આશીર્વાદ આપી સ્વામીશ્રી પોતાના ઉતારે પધાર્યા ત્યારે સહેજે એમના મુખમાંથી શબ્દો નીકળ્યા કે પ્રેસિડેન્ટને મળ્યા પછી અહીંયા આવતા સુધી રસ્તામાં જેટલા માણસો દેખાયા એ બધાને જોઈને વિચારતો હતો કે ભગવાન સૌનું ભલું કરે. કોઈ પણ વ્યક્તિને જોઈને એમના વિચાર આવે, ન કેવળ પોતાના આશ્રિતો, પણ રસ્તે ચાલતી કોઈ પણ વ્યક્તિને જોઈને એમનું અંતઃકરણ એનું ભલું થાય એ વિચાર્યા વિના એ રહી શકતું નથી. તારીખ 7 સપ્ટેમ્બર 2018ના દિવસે અમદાવાદમાં મહંત સ્વામી મહારાજે વાત કરેલી કે બધાનું કલ્યાણ થાય, બધાનું શુભ થાય, બધાનું સારું થાય એ પ્રાર્થના સતત થયા જ કરે છે, એક સેકન્ડ ખાલી જતી નથી. ઘણીવાર આપણે કલાકે કલાકે 5-5 કલાકે પ્રાર્થના કરીએ, પરંતુ એક સેકન્ડ બીજાનું ભલું થાય, શુભ થાય એવી પ્રાર્થના સિવાય એ આ મહંત સ્વામી મહારાજની વીતતી નથી. તો આ રીતે ભૂલે ભૂંડો ભાવ નથી. એ જે નિષ્કુળાનંદ સ્વામીએ સાચા સંત ગુરુના લક્ષણો બતાવ્યા છે એ મૂર્તિમાન એ સ્વામીશ્રીના જીવનની અંદર આપણને દેખાય છે. તો આવા ગુરુ જે સ્વામીએ કહ્યું એનું પંડનું વર્તન જોવું. ગુરુનું લક્ષણ એ કોઈ સારા પ્રવચનો, કથાઓ, પારાયણો, વ્યવસ્થાપનો, મેનેજમેન્ટ ઇત્યાદિ કરવું એ નથી. ગુરુ એ કરતા હોય, પરંતુ પરખ એનું વર્તન છે, પરખ છે એનું પોતાનું જીવન છે. એ સ્વામીશ્રીના જીવનમાં આપણને દેખાય છે. તુલસીદાસજીએ એમની એક સાખીમાં કહ્યું છે, કનક તજ્યો કામિની તજ્યો તજ્યો ધાતુ કો સંગ, તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ. એમણે પોતે ત્રણ પરીક્ષાઓ એ સંતની ગુરુની બતાવી કે ગુરુ છે એ કનક અને કામિનીના ત્યાગી હોય, પરંતુ આ માનનો કોઠો ભેદવો એ બહુ જ દુષ્કર છે. મહારાજે મધ્યના 61મા વચનામૃતમાં પણ કહ્યું કે ત્યાગીમાં મોટેરો કોણ, ગુરુ કરવા યોગ્ય કોણ છે? તો દેશ પરદેશ જાય, પરંતુ એના કનક કામિનીના ત્યાગમાં રંચ માત્ર મોડો ન પડે તો એને સર્વે ત્યાગીમાં મોટેરો જાણવો. મહંત સ્વામી મહારાજમાં એ મોટપ તો છે જ, એમના જીવનમાં કંચન કામિનીનો અણિશુદ્ધ ત્યાગ છે. તારીખ 14 નવેમ્બર 2016ના દિવસે મહંત સ્વામી મહારાજ આ જ સભામંચ પર કાર્તિકી પૂર્ણિમાની સમૈયાનો લાભ આપવા માટે મંદિરેથી નીકળેલા અને ગાડીમાં સ્વામીશ્રી પોતે બિરાજમાન હતા. ત્યારે એ ગાડી જેમાં એ પોતે પ્રવાસ કરતા હતા એની વિશેષતા સંતોએ કહી અને પછી સ્વામીશ્રીને કહ્યું કે સ્વામી, આવી ગાડી આપને બધી રીતે ઉઠવા બેસવામાં, ચડવા ઉતરવામાં અનુકૂળ પડે એવી છે, તો આવી ગાડી આપને ફાવે ને, આવું અનુકૂળ વાહન ફાવે ને? સ્વામી કહે ના, મને પ્રતિકૂળ ફાવે.
તો આ સારું મળે એની અંદર રાજી નહીં, પરંતુ પ્રતિકૂળ મળે એની અંદર એ રાજી. તો સારા પદાર્થનો ત્યાગ. એમના જીવનમાં એવું અષ્ટાંગ બ્રહ્મચર્ય છે. ઉર્ધ્વ રહેતા નૈષ્ઠિક બ્રહ્મચારીઓની જે વાતો એ શાસ્ત્રોમાં છે, એ મૂર્તિમાન સ્વામીશ્રીમાં છે. 1974ના વર્ષમાં જ્યારે સ્વામીશ્રી રાજકોટમાં હતા અને તેઓએ માંદગી ગ્રહણ કરી, તે વખતે સ્વામીશ્રીને આયુર્વેદિક દવાઓ ઉપર પ્રથમથી વિશેષ રુચિ, એટલે ત્યાંના એક વિખ્યાત વૈદ્ય હતા મોહનલાલ રતિલાલ ધામી, એમને હરિભક્તો સ્વામીશ્રીની સારવાર માટે બોલાવી લાવ્યા. ડૉક્ટર છે સ્ટેથોસ્કોપ મૂકીને નિદાન કરે અને વૈદ્ય હાથ પકડી નાડી જોઈને નિદાન કરે. તો આ મોહનલાલ ધામીએ મહંત સ્વામી મહારાજને શું રોગ લાગુ પડ્યો છે એ તપાસવા માટે એમનો હાથ પોતાના હાથમાં લઈને નાડી તપાસવા ગયા, પણ એ નાડીના ધબકારા જોઈ એકદમ અચંબિત થઈ ગયા. એમણે આસપાસ ઉભેલા સંતો ભક્તોને કહ્યું કે આ શાસ્ત્રોની અંદર આ મોહનલાલ ધામી વૈદ્યની સાથે સારા નીવડેલા સાહિત્યકાર પણ હતા, એટલે શાસ્ત્રોના અભ્યાસી હતા. તો એમણે કહ્યું કે શાસ્ત્રોમાં જુદી જુદી પ્રકારની નાડીઓનું વર્ણન એ લખવામાં આવ્યું છે. એમાં જે વ્યક્તિને જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિમાં પણ સ્ત્રી ભોગનો ક્યારેય સંકલ્પ ન થયો હોય, જે ઉર્ધ્વ રહેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, એની નાડીઓના વર્ણન પણ લખાયા છે. આજે આ સ્વામીજીની નાડીના ધબકારા એ નાડીના વર્ણનને બિલકુલ મળતા મને દેખાય છે. તો આવા નિર્વિકારી સંત એ મહંત સ્વામી મહારાજ છે. એ પ્રમાણ આ પ્રથમ પરિચયની અંદર એ મોહનલાલ ધામીએ પોતે આપ્યું. મહંત સ્વામી મહારાજ જ્યારે 15 જૂન 2017ના દિવસે ભારતથી લંડન હવાઈ માર્ગે જઈ રહેલા, ત્યારે મુસાફરીની અંદર એક વિમાની પરિચારિકા એમણે પોતે સ્વામીશ્રીના સંઘમાં સામેલ રોશનભાઈ સાધકને વાત કરેલી કે આ વિમાની પ્રવાસમાં મારી ડ્યુટી નથી, અત્યારે મારી ફરજ નથી, તેમ છતાં પણ હું આ પ્રવાસની અંદર મહંત સ્વામીજીના દર્શન થાય એ હેતુથી સામેલ થઈ છું. મેં વાંચ્યું છે કે જે પુરુષ એ પોતે આવું અણિશુદ્ધ બ્રહ્મચર્ય પાળે એની આંખોમાંથી તેજ નીકળે છે, એવો અનુભવ મને આ મહંત સ્વામી મહારાજના દર્શન કરતા થાય છે. એટલે હું સ્પેશિયલ આ પ્રવાસમાં ભાડું ખર્ચીને એમના દર્શન માટે આવીશ. તો જો આ મહંત સ્વામી મહારાજના જીવનમાં કંચન કામિનીનો ત્યાગ તો છે, પણ તુલસીદાસે જે વાત કરી કે તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ, આ અહમની વાત એ માનનો કોઠો ભેદવો એ દુર્ભેદ્ય છે. પરંતુ મહંત સ્વામી મહારાજના જીવનમાં અત્યંત દાસ ભાવ, નમ્રતા, અહમ શૂન્યતા આપણને ઉડીને આંખે વળગે. એ પોતાનાથી વયમાં 75-75 વર્ષ નાના એ બાળકોને પગે લાગ્યા છે. પોતાથી વયની અંદર 60-60 વર્ષ નાના યુવકોને એમણે દંડવત કર્યા છે. અરે આપણા હરિભક્તોની ચરણરજ એમણે લઈને પોતાના મસ્તક પર ચડાવી છે. આનાથી વધારે અહમ શૂન્યતાનું પ્રમાણ એ મહંત સ્વામી મહારાજનું કયું હોઈ શકે? તારીખ 24/7/2017ના દિવસે સ્વામીશ્રી ટોરન્ટો કેનેડામાં બિરાજતા હતા. તે વખતે એમણે બે પાર્ષદોને દીક્ષા આપેલી. એ પાર્ષદોના નવા પત્તર એ મહંત સ્વામી મહારાજ સમક્ષ પ્રસાદીભૂત કરવા માટે મૂકવામાં આવ્યા. તો સ્વામીશ્રીએ પત્તરનો સ્પર્શ કરીને પ્રસાદીભૂત કરવાની જગ્યાએ એને હાથ જોડીને નમન કર્યા. ત્યારે સંતોએ કહ્યું કે બાપા, પથ્થરને કેમ નમન કરો છો? આપ તો ગુરુ છો અને આ પથ્થર તો તમારા શિષ્યોના છે. ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે મને મનાતું જ નથી કે હું ગુરુ છું, હું મુખ્ય છું, હું નેતા છું. આપણે તો મહારાજ સ્વામી મળ્યા એટલે બસ દાસ ભાવે ભક્તિ કર્યા જ કરવાની. તો 2017માં એમની આ સ્થિતિ હતી. પરંતુ ગઈકાલે જ પ્રશ્નોત્તરીમાં મહંત સ્વામી મહારાજને જ્યારે પૂછાયું કે સ્વામી, આપને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે ગુરુપદ સોંપ્યું ત્યારે આપને કેવું લાગ્યું, કેવું વર્ત્યું? સ્વામી કે હજી મને મનાતું નથી કે ગુરુ છું. આજની તારીખે સ્વામીશ્રીને એવું મનાતું નથી કે હું આ બધાનો નેતા છું, ગુરુ છું, મુખ્ય છું. તુલસીદાસ કહે છે કે નહીં કહું જન્મા અસ જગમાહી, પ્રભુતા પાહી જાહી મદ નાહી. આ દુનિયામાં એવો કોઈ પાક્યો નથી કે જેની પાસે પ્રભુતા આવે, ઐશ્વર્ય આવે, અધિકાર આવે, છતાં પણ એ પદનો મદ ન આવે. મહંત સ્વામી મહારાજ એ કક્ષાના ગુરુ આપણને મળ્યા છે કે જેની પાસે સર્વોચ્ચ પદ છે, છતાં પણ સર્વાધિક નમ્રતાના પણ એ ધણી છે. આવા ગુરુ માટે યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજે સ્વયં પ્રમાણો આપ્યા છે, મોરછાપો મારી આપી છે. તારીખ 5/1/1968ના દિવસે યોગીજી મહારાજે મહંત સ્વામી મહારાજ માટે મુંબઈની સભામાં કહેલું કે આ મહંત સ્વામી મહારાજમાં ભગવાન અખંડ રહે છે, કાયમ રહે છે એવો વિશ્વાસ બેસવો જોઈએ, એમનામાં મનુષ્ય ભાવ લાવવો જ નહીં. તો મહંત સ્વામી મહારાજમાં ભગવાન કાયમ નિવાસ કરીને રહ્યા છે એ વાત યોગીજી મહારાજે વખતે ઉચ્ચારેલી. તારીખ 20 સપ્ટેમ્બર 1967ના દિવસે અટલાદરાથી યોગી બાપાએ મુંબઈના સંતો પર પત્ર લખ્યામાં લખેલું કે મહંત સ્વામી મહારાજનો ઘણો જ મહિમા સમજાણો. સાધુતાની મૂર્તિ, સેવાની મૂર્તિ, શાંતિની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ મહંત સ્વામી મહારાજ છે. તો આપણા ગુરુઓએ પણ સ્વામીશ્રીના શુદ્ધ વર્તન ઉપર વર્ષોથી આવી મોહર છાપો મારી છે. તો આપણે ખરેખર એવા ભાગ્યશાળી છીએ કે શાસ્ત્ર કથિત અને ગુરુઓ દ્વારા પ્રમાણિત એવા ભગવાનનું સાક્ષાત સ્વરૂપ કહી શકાય એવા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ મળ્યા છે. એમના માટે આપણે શબ્દ વાપરીએ છીએ કે ગુરુ રૂપ હરિ.
તો ખરેખર એ સાર્થક ઉપમા એમને ઠરે છે. તો આવા પંડનું શુદ્ધ વર્તન, અણિશુદ્ધ વર્તનથી આજે સ્વામીશ્રી સમગ્ર વિશ્વમાં એ સત્સંગનો પ્રસાર કરી રહ્યા છે, આપણને સુખ આપી રહ્યા છે. તો આવા ગુરુને આપણે પણ યથાર્થ રૂપમાં રાજી કરી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.